અને માણસોને ભેગા કરી અને આ શાંતિ ડહોડવાનો પ્રયત્ન થાય.
સમન જેલમાં પૂરજો, ગુનો દાખલ કરો ને પૂરજો, કઈ વાંધો નહીં, હું ફેસ કરી લઈશ. માફિયા સામેની લડાઈ પૂરી નહીં થાય બેન, મને તમે બીવડાવો નહીં.
તમારે જો પબ્લિકને ખોટા માર્ગે ઉશ્કેરવી જોઈએ તો પછી ભાઈ, તમે પબ્લિકને ખોટા માર્ગે ઉશ્કેરો ઈચ્છો તો ભાઈ કઈ કલમ મુજબ આમાં પોલીસ ઇન્વોલ્વ થઈ શકે કયો ને?
પબ્લિક બધા વયા જાઓ ભાઈ, બધા વયા જાઓ, હું એકલો લે, બધા વયા જાઓ ભાઈ, કોઈ ખોટા માર્ગે દોરાતા નહીં ભાઈ. તમે બધા ગેરમાર્ગે દોરાયા વગર વયા જાઓ, જાઓ.
ના ના, અમે થોડા જાય. અમે તમે અહીંયા બેઠા હોય ને અમે થોડા વયા જઈએ.
ના ના, તમે ગેરમાર્ગે દોરાવો છો.
નહીં નહીં નહીં, અરે ના ભાઈ ના, અમે થોડા વયા જઈએ.
નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો Live24 News Gujarat. વાત કરવી છે ગોપાલ ઇટાલિયાની. જે દિવસથી તેઓ ધારાસભ્ય બન્યા છે, હાલાકી ધારાસભ્ય નહીં પરંતુ જે દિવસથી એમને ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટીમાંથી ફોર્મ ભર્યું હતું કે ભાઈ વિસાવદરની ચૂંટણી માટે તે ઉમેદવારી પત્ર ભરી રહ્યા છે, એ દિવસથી લઈને આજ દિવસ સુધી તેઓ એમનો અંદાજ કંઈક અલગ જ જોવા મળી રહ્યો છે. અને હવે તો તેઓ ધારાસભ્ય બની ગયા છે એટલે ધારાસભ્યની ફરજો અને જવાબદારીઓ તે નિભાવી રહ્યા છે. વિસાવદરમાં અત્યારે અનાજ ચોરીની જે ઘટના છે તેનો પર્દાફાશ પણ ગોપાલ ઇટાલિયા દ્વારા કરવામાં આવ્યો છે અને એને જ લઈને તેઓ પોલીસ સ્ટેશન જાય છે અને પોલીસ સ્ટેશનમાં ઘણા ખરા લોકો એમના સમર્થનમાં હોય છે, પોલીસને બારમાં લે છે, પોલીસ સ્ટેશનના જે જમીન છે ત્યાં આગળ તેઓ સૂઈ જાય છે અને એવું કહે છે કે જ્યાં સુધી ફરિયાદ નહીં લેવામાં આવે ત્યાં સુધી હું અહીંયાથી જવાનો નથી, એમ કરીને એમ પોલીસ સાથે એમની તૂતુ મેમે થાય છે. આ સાથે એમને એ પણ કહ્યું કે પોલીસ ફક્ત સિંગમગીરી વિપક્ષની સામે જાડે છે, બાકી તાકાત હોય તો સત્તા પક્ષ સામે પણ એ બોલીને બતાવે. પોલીસ પણ કહે છે કે આ ફોજદારી ગુનો નથી, મામલતદાર અમને ફરિયાદ આપે તો અને તો જ અમે આની તપાસ કરી શકીએ તેમ છે. અમે પણ સત્તામાં અમે પણ બંધાયેલા છીએ, અમે પણ આગળથી અમને જે પ્રમાણે ઓર્ડર હોય એ પ્રમાણે જ અમે કામ કરી શકીએ, બાકી અમે પણ કામ કરી શકીએ નહીં. પોલીસે સાથે એમ પણ કહ્યું કે ભાઈ આ મુદ્દો ઉછાળવાની કોશિશ કરવામાં આવી રહી છે, ગોપાલ ઇટાલિયા લોકોને ઉશ્કેરી રહ્યા છે. ગોપાલ ઇટાલિયા સામે એમ પણ કહ્યું કે એવું હોય કે હું લોકોને ઉશ્કેરી રહ્યો છું જે તે, તો પછી મારા પર ફરિયાદ નોંધો અને મને જેલની અંદર પૂરી દો, મને કાંઈ વાંધો નથી. અને એ બધાની વચ્ચે એવું પણ સામે આવ્યું કે ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં ઘણા ખરા લોકો આવ્યા છે, પોલીસને કદાચ ગાળ કરતા અશબ્દ બોલી ગયા હોય તેવી ઘટનાનું નિર્માણ થયું ત્યારે પોલીસ એવું કહે છે કે ભાઈ ગાળ જે બોલ્યું છે એ મને શોધીને પાડો. ત્યારે ગોપાલ ઇટાલિયા એવું કહે છે કે ગાળ બોલી છે એને શોધવો છે, પરંતુ જેને અનાજ ચોરી કરી છે એ તમારે શોધવું નથી. શું થઈ છે પોલીસ અને ગોપાલ ઇટાલિયા વચ્ચે તું તું મેં મેં, જુઓ આ વિડીયોમાં.
બરાબર છે.
મતલબ તો તમે સમજવા જ તૈયાર નથી એટલે કોઈ મતલબ નથી.
શું બોલો ને તમે?
પણ તમારી તપાસ ત્યાં ચાલુ છે, અમારી પાસે અત્યારે તપાસ કરવાની આ બાબતમાં કોઈ સત્તા નથી.
સત્તા નથી તો પછી કઈ રીતે એને?
હું તમને સત્તા બતાવું પણ તમે કરવા તૈયાર નથી.
હા,
કઈ કલમ મુજબ મને કેમ?
એ બધી કલમ બતાવું ને તમે.
હા તો કયો કયો
હાલો લખવા માંડો, હાલો લખો.
નહીં નહીં, એમ નહીં, પણ તમે
ના બોલો ને, અમને યાદ રહેશે, બોલો.
નહીં નહીં,
કહો ને.
અરે અમને યાદ રહેશે, બોલો.
બોલો નહીં કાગળ.
ના ના,
જો કલમ હોય તો બોલો.
ના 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 ના, અરે હોય જ બેન.
જો ભાઈ કારણ વગરનો મુદ્દો ડાયવર્ટ થાય છે. અહીંયા જેટલા પણ છે એ બધાને ખબર છે ફોજદારી મેટર નથી.
આ પોલીસ સ્ટેશન
અનાજની ચોરી થઈ એ ગુનો નથી?
ભાઈ,
ચોરી ગુનો છે કે નહીં?
જો એ પુરવઠાનો આખો વિષય છે.
કોની ચોરી થઈ? કોના અનાજની ચોરી થઈ? ચોરી કોને કહેવાય?
લોકોના, જનતાના.
હા,
તમે એમ કહો જનતાના, તો જનતાને એનું અનાજ મળ્યું નથી.
હા બેન, નથી મળ્યું એટલે એના નામે ઉધરી ગયું ને ચોરી
ચોરી કોને કહેવાય? મારું વાહન અહીંયા પડ્યું હતું, કોક માણસ, નહીં નહીં ભાઈ, તો તમને
પણ જો
થઈ ગઈ.
કાયદાની ખબર નથી
મારા નામે અનાજ ઉધારાઈ ગયું ને મને મળ્યું નથી, ચોરી જ થઈ ને.
ભાઈ. તમને ચોખ્ખી ચટ ખબર છે ફોજદારી મેટર નથી, છતાંય પોલીસ સ્ટેશન બેહાડી અને માણસોને ભેગા કરી અને આ શાંતિ ડહોડવાનો પ્રયત્ન થાય છે.
તો મને જેલમાં પૂરજો, ગુનો દાખલ કરો ને પૂરજો, કઈ વાંધો નહીં, હું ફેસ કરી લઈશ. માફિયા સામેની લડાઈ પૂરી નહીં થાય બેન, મને તમે બીવડાવો નહીં.
તમારે જો પબ્લિકને ખોટા માર્ગે ઉશ્કેરવી જોઈએ તો પછી ભાઈ તમે પબ્લિકને ખોટા માર્ગે ઉશ્કેરો ઈચ્છો જ તો ભાઈ કઈ કલમ મુજબ આમાં પોલીસ ઇન્વોલ્વ થઈ શકે?
પબ્લિક બધા વયા જાઓ ભાઈ, બધા વયા જાઓ, હું એકલો બધા વયા જાઓ ભાઈ, કોઈ ખોટા માર્ગે દોરાતા નહીં ભાઈ. તમે બધા ગેરમાર્ગે દોરાયા વગર વયા જાઓ, જાઓ.
ના ના, અમે થોડા જાય. તમે અહીંયા બેઠા હોય ને અમે થોડા વયા જઈએ.
ના ના, તમે ગેરમાર્ગે દોરાવ છો.
નહીં નહીં નહીં, અરે ના ભાઈ ના, અમે થોડા વયા જઈએ.
જો ભાઈ, અમે તમને સમજાવવા આવ્યા છીએ ભાઈ.
ભાઈ?
મારી મેડમ એક જ વિનંતી છે
કારણ વગરની શાંતિ ડહોડવાનો પ્રયત્ન થાય છે.
અમે તમને જે, હા,
પોલીસની સીધી મેટર નથી, બધા જાણે છે, છતાં પણ પોલીસને પ્રેશર કરવાનો પ્રયત્ન થાય છે.
બેન, આટલી ભાષા આપણે માફિયા સામે વાપરીએ તો બહુ સિંગમ લાગીએ.
બરોબર ને?
આ જ ભાષા માફિયા સામે વાપરો ને ચોર સામે તો બહુ સરસ લાગે.
ભાષા પોલીસની બધી હરખી જ હોય, પણ કેવું હોય, પોલીસનો કોઈ વ્યક્તિગત સ્વાર્થ નથી હોતો, પોલીસની નોકરી હોય છે.
જનતાને દબાવવામાં મહાનતા નથી મેડમ, જનતાને દબાવવામાં કોઈ મહાનતા નથી,
ભાઈ જનતાને
અરે અમે દબાવતા
માફિયાને દબાવો.
ચોખે ચોખ્ખું સમજાવવામાં આવે છે.
નથી, અમે એમને સમજાવીએ છીએ
અનાજ ચોરી કરનારા માફિયાઓ છે.
અમારી પાસે ભાઈ પેલા ક્યાં ભાઈ આવ્યા હતા? આમાંથી જ કોક આવ્યા હતા અને ચોખ્ખું કીધું તું ફોજદારી મેટર નથી, શાંતિથી સમજાવ્યા હતા, પણ તમારે મુદ્દો જ ઉશ્કેરવો છે તો કોઈ શું કરે?
કયા ભાઈ?
અમે
અનાજ
હજી કહીએ છે, હજી કહીએ છે,
જનતાને. હા,
માફિયાઓએ અનાજ ચોરી કરી છે એ વાત સાચી છે ખોટી છે?
પણ એની ફરિયાદ કોણ આપશે?
ફરિયાદ હું આપવા માંગુ છું.
મામલતદાર સાહેબ આપી શકે, તમે ન આપી શકો.
અરે હું આપીશ. કેમ કેમ?
પોતાની રૂએ તમે ના આપી શકો, ન આપી શકો.
અરે કેમ? અરે હું જનતાનો અરે બધી જો ફરિયાદ કોઈ પણ માણસ આપી શકે.
કાયદામાં જોગવાઈ છે ભાઈ, કાયદાથી ઉપરવટ કોઈ નથી, કાયદાથી ઉપરવટ કોઈ નથી.
જો ભાઈ, બનાવ જે બન્યો હોય ને એ અનુસંગત કામગીરી થાય.
કાયદામાં જે તે લખત જોગવાઈ હોય એ મુજબ થાય.
તમે જે બનાવ બન્યો છે એટલે ચોરીમાં કહો છો, નથી બનતો.
તમે આટલું બધું અમારા ઉપર
હા,
ભાઈ
દમદાટી કરો છો
દમદાટ
કારણ વગરનો મુદ્દો
એનાથી અડધી
નથી, તમને
ડાયવર્ટ શું કરો ભાઈ?
તમે
સમજાવવા આવ્યા છે ભાઈ, તમારું પોતાનું કામ કરો.
તમને બધાને ખબર છે કે ભાઈ જો અત્યારે ચોખ્ખું તમને કહીએ છે, નહીં ભાઈ નહીં, કારણ વગરના મુદ્દા ડાયવર્ટ ના કરો ગોપાલભાઈ.
માફિયાઓને કેમ નથી, અનાજ માફિયાઓને કેમ? ઉભા રહો, આ બહેનોને પૂછો, એક મિનિટ ઉભા રહો, આ બહેનોને પૂછો, આ મહિલાઓ બહેનો, મેડમ મારે વાત કરો તો, મેડમ મારે વાત કરો, શું ઘટના બની? અનાજ મળ્યું?
ભાઈ જો અત્યારે મુદ્દા ડાયવર્ટ થાય છે, ગોપાલભાઈ બહુ હોશિયાર છે
અનાજનો જ મુદ્દો છે, અનાજનો જ મુદ્દો.
હા, પણ ભાઈ નથી મળ્યું ભાઈ.
ભાઈ. ચોખ્ખી વાત ભાઈ, ભાઈ અત્યારે ફોજદારી મેટર નથી બનતી.
બેન તમને અનાજ મળ્યું કે નથી મળ્યું? બોલો બોલો, અનાજ મળ્યું કે ન મળ્યું? બેન તમે બોલો બધા, અનાજ મળ્યું કે ન મળ્યું?
અમારા અનાજ નથી મળ્યું એટલે.
અનાજ મળ્યું કે ન મળ્યું?
નહીં નહીં, નથી મળ્યું.
ભાઈ, અહીંયા બેસો છે, મળી જશે.
તમારું અનાજ મળ્યું કે ન મળ્યું?
ભાઈ તમારે બેસવું જ છે, ઉભા રહ્યો ભાઈ, તમારે અહીંયા બેસવું જ છે.
તમને અનાજ મળ્યું કે ન મળ્યું?
પોલીસની મેટર ભાઈ, પોલીસની મેટર નથી છતાંય બેસવું છે.
આ બહેનો વાત સાંભળી લો પેલા. આ બહેનોને અનાજ મળ્યું કે ન મળ્યું?
પણ તમને કહીએ ને પોલીસની મેટર નથી છતાંય બેસવું જ.
નહીં પણ તમે પૂછો ને. અરે પણ બહેનોને અનાજ મળ્યું કે એના અનાજ ચોરાઈ ગયું?
પણ એ તો તમે મુદ્દો ઉભો કરો તો એ જ પોલીસનો મુદ્દો જ નથી.
અરે મુદ્દો ક્યાં? અનાજનો જ મુદ્દો છે, પોલીસનો જ મુદ્દો છે.
પોલીસ સ્ટેશનમાં શું કામ?
પોલીસ એફઆઈઆર ચોરીની ફરિયાદ ક્યાં કરવાની?
પોલીસનો મુદ્દો જ નથી. ભાઈ ચોરી કોને કહેવાય?
ચોરી નથી બનતી.
ચોરીની વ્યાખ્યા કઈ?
ચોરીની વ્યાખ્યા મારા નામે અનાજ ચોપડે ચડી ગયું મને નથી મળ્યું તો ચોરી થઈ ગઈ.
ભાઈ તમે કાયદાના જાણકાર છો. ના ના ભાઈ, ચોરીની વ્યાખ્યામાં આવું નથી.
એક મિનિટ.
હા હા સાહેબ, હા બોલો.
જો ભાઈ ધારાસભ્ય, ડિસ્ટ્રિક્ટ સપ્લાય ઓફિસનું કામ છે આખું.
બરાબર
અનાજ એને આપ્યું, જનતાને મળ્યું નથી, એ તમારો પ્રશ્ન છે, બરાબર છે?
બરાબર.
એ અનાજ ગયું કે એની તપાસ એ લોકો કરી શકે, અમે ના કરી શકીએ. એ તપાસ કરીને કહેશે કે ભાઈ આમાં નહીં માગી છે, પણ એ આપશે નહીં.
તમે તપાસ કરવા માંગો છો? ઉભા રહો. હા તો હાલો હું તમને બતાવું ક્યાં ગયો અનાજ. હાલો મિલે લઈ જાઓ
નહીં
નહીં, વસ્તુ મારી
અત્યારે.
ભાઈ, અમારી અત્યારે તપાસ કરવાની સત્તા નથી,
થતા નથી. મારી
અરે
કાયદો નથી કેતો.
વસ્તુ સમજો તમે. અને એ નહીં ના
હું જ્યાં અનાજ ગયું એ મિલે લઈ જાઉં તમને.
પણ કાયદો નથી કેતો એની સત્તા
અરે એ તપાસ ભાઈ ભાઈ ભાઈ
બધા કાયદા અમારા માટે જ અનામત રાખ્યા છે,
બધા માટે કાયદા હરખા.
ધારાસભ્ય શ્રી, એ તપાસ ઓલરેડી ચાલુ છે.
અમારા માટે જ બધા કાયદા છે.
એ તપાસ ઓલરેડી ચાલુ છે કે નથી હોય તો મને કહો, ચાલુ છે કે નથી? ત્યાં ઓફિસમાં કરાય કે નથી કરાય?
કાંઈ ચાલુ નથી, બધા વૈયા ગયા, તમને ખબર જ નથી, તાળું મારીને વૈયા ગયા.
નહીં, ના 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 ના, હું ત્યાં હમણાં જઈને આવ્યો. હા, મામલતદાર બેઠા ત્યાં, હું જઈને આવ્યો ત્યાં.
હે, અરે હું પોતે જઈને આવ્યો.
અરે ભાઈ, હું જઈને આવ્યો, મામલતદાર ત્યાં બેઠા છે અને ટીમ બનાવી છે, તપાસ કરે છે. હા,
સરકારી અનાજની ચોરી થઈ એની તપાસ કરવા માંગતા હું તમને અહીંથી હાલતા મિલે લઈ જાઉં, કઈ મિલે અનાજ જાય છે.
વસ્તુ તમે મારી વસ્તુ ક્રિમિનલ મેટર હોય તો હું હમણાં તાત્કાલિક એક સેકન્ડ ફરિયાદ લઈને તપાસ ચાલુ કરું. કાયદાકીય રીતે ત્યાંથી ફોરવર્ડ મારી પાસે એફઆઈઆર આવે, તમને ખબર લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ હોય કે આ બધી ફરિયાદ હોય, એ કલેક્ટર ઓફિસમાંથી મારી પાસે આવશે. હું ડાયરેક્ટ પાવર નથી ફરિયાદ લઈ શકું, બરાબર છે?
તો સાહેબ અમારે બેહાય ક્યાં ઈ કયો ને.
તમારે બેસવું હોય તો એ તો બેસાય, ક્યાંય ન બેસાય તમારે, હું તો એવું માનું.
તો ન્યાય નથી મળતો,
બધા બેઠા છે ને, આમ તો ઘણા બેઠા છે
હે
તો ન્યાય નથી મળતો.
આ મામલતદાર ઓફિસે ઘણા બેઠા મહિનાથી, તમે એને તો કોઈ કીધું નહીં એક શબ્દ. ઘણા બેઠા છે અહીંયા.
આપણે એની એ કાર્યવાહી ચાલુ છે કે ન હોય તો મને કોઈ એ વિભાગ કોનો છે એનો ના આપણે એ વિભાગ એનો જ છે ને, એ કામગીરી કોની છે દબાણની જે છે લો એન્ડ ઓર્ડર અમારે છે.
હું હા તો બેન નહીં, બંને ઉપર હારે કાર્યવાહી કરજો, જે કરો ની મારી ને બધા હારે કરજો. લો એન્ડ ઓર્ડર તમારું છે ને, તમે મને લો એન્ડ ઓર્ડર શીખવાડો તો લો એન્ડ ઓર્ડર ન્યાય નથી બગડતો?
હા, પણ અત્યારે જે તમારો મુદ્દો છે એ પોલિટિશિયન હારે કઈ લેવા દેવા જ નથી, છતાં બી તમે બેઠા છો તો તમે એક સમજદાર વ્યક્તિ છો અને જનપ્રતિનિધિ છો.
હા, કાંઈ વાંધો નહીં. હા હમ હમ
તમે અહીંથી આ પબ્લિકનો ખોટો ટાઈમ વેસ્ટ કરવો એની કરતા એમને કહો ભાઈ,
ભાઈ બધા વયા જાઓ, જાઓ. હું તો બધા વયા જાઓ ભાઈ, જાઓ વયા જાઓ ભાઈ, બધા વયા જાઓ ભાઈ, જાઓ જાઓ, બધા વયા જાઓ.
મારી વસ્તુ
અમે બેનું રોકાવું તમ
હા
જો લોકો આ જોવે છે, તમે ઓનલાઈન લાઈવ વિડીયો કરો છો, લોકો આ જોવે છે, લોકો
તમે એમ કયો તો અમને અમે કેમ વ્યા જાય? ભાઈ માજી કાયદામાં તો એક કામ કરો, કલમ સાથે કયો કે કઈ કલમ મુજબ પોલીસ તપાસ કરી શકે.
હા
મને કલમ કયો હાલો.
બેન, બધી કલમ કહેશું ને તમારથી
આપો ને, આપો આપો આપો
નહીં નહીં ભાઈ,
થાશે નહીં, રહેવા દો ને, ફિલોસોફી કરો માં તમે
આપો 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 આપો
નહીં નહીં, એ વસ્તુ મારી
બધું આપું, ઉભા રહ્યો અને પછી નહીં કરો તો અરે આપું ને પણ નહીં, પણ
આપો ને પેલા. અરે આપો ને પેલા આપો. અરે આટલી પબ્લિક રે આપો આપો ને, એ આપશે ને, એ આપશે, આપો ને
નથી ભાઈ, એવું છે જ નહીં તો શું કામ ચર્ચા કરો છો આપણે? પણ એવું છે જ નહીં, જોગવાઈ તો શું
બેન
ભાઈ આપો.
કામ ચર્ચા કરો?
આટલી એરોગન્સી ગુંડારે કરો ને તો રૂડા લાગો.
ના ના, મેં મારી વસ્તુ સમજો ભાઈ,
આટલો વટ ગુંડારે કરાય, ગુંડો નથી.
તમે પણ પબ્લિક ને શાંતિ સમજાવો તો તમે સારા લાગો. ભાઈ વ્યક્તિગત ઉશ્કેરવાની કોશિશ ના કરો, વ્યક્તિગત ઉશ્કેરવાની કોશિશ ના કરો.
આટલો વટ છે ને ગુંડા હારે કરો ને તો બહુ સારા લાગો. અમારી હારે અમે કઈ બુટલેગર નથી, હું બુટલેગર નથી.
હજી કહીએ છે, ચોખ્ખી ચટ વાત છે.
તમે મારી હારે જે વટ કરો ને બુટલેગર હારે કરો, હું બુટલેગર નથી.
પેલા જે પાંચ માણસો આવ્યા હતા ને બહુ શાંતિથી સમજાવ્યા.
હું બુટલેગર નથી કે તમે મારી હારે વટ કરો છો.
તમે આ ભોળી જનતાને ઉશ્કેરો.
વટ બુટલેગર હારે કરો ને જાઓ, તમે દારૂ બંધ કરાવી બતાવો વિસાવદર, જાઓ વિસાવદરમાં દારૂ બંધ કરાવી બતાવો,
અરે ભાઈ, ભોળી જનતાને ઉશ્કેરવાનું બંધ કરો. જનપ્રતિનિધિ કોને કહેવાય?
નહીં બને જ છે,
જાઓ.
કરો મુદ્દો ડાયવર્ટ કરો.
તમારા વટ હોય દારૂ બંધ કરાવી બતાવો, જાઓ.
દારૂ બને જ છે, દારૂ બંધ ક્યાં નથી મળતું, કઈ વેચાતો નથી, બરાબર છે?
અરે ભાઈ, પોલીસ તો પોલીસ જ છે, પોલીસ કાયદાની મર્યાદામાં રહીને કામ કરે, તમારી જેમ પબ્લિકને ઉશ્કેરે નહીં.
તમે દારૂ બંધ કરાવી બતાવો વિસાવદરમાં. તમારા વટ છે ને એ ન્યા ઉતારો, ધારાસભ્ય હારે વટ ન કરો. તમે બુટલેગરો ને
મુદ્દો ડાયવર્ટ ના કરો. કલમ આપો,
બીજી વસ્તુ
બતાવી. અરે બધું આપીશ, આપીશ.
કલમ આપો, મુદ્દો ડાયવર્ટ આપો, આપો, આપો.
હાલો સાંભળો, ઉભા રહ્યો, તમારી હિંમત બહાર નહીં.
આપણે એ ખોટો ચર્ચા કરવાનો અત્યારે વિષય નથી, ટાઈમ નથી, બરાબર છે?
ઉભા રહો, આપું, શાંતિ રાખો. ના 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 ના, બધું જ છે કાયદામાં, બધું જ છે, પણ તમારથી થાય એમ નથી.
બરાબર,
તમારી હાથ બંધાયેલા છે, રહેવા દો ને. બુટલેગરો હાથે તમારા હાથ બંધાઈ ગયા છે.
એટલે ખોટું વ્યક્તિ લોકોને તમે ખોટો એમનો ટાઈમ બગાડીને ખોટું, બરાબર છે?
હા,
તમારી કાર્યવાહી ચાલુ ઓલરેડી ચાલુ છે, છતાં બી આવું કરવાનું, કાર્યવાહી ન કરવી બરાબર.
હું કાર્યવાહી થઈ ગઈ?
તપાસ ચાલે છે ને ભાઈ, મામલતદાર ઓફિસમાં કામગીરી એ તો હવે પ્રોસેસ થાય ને.
હે, ચોર પકડાઈ ગયા?
એટલે પછી આ રીતે તમારે જો પબ્લિકને ઉશ્કેરી હોય ને પોલીસ ઉપર દબાણ લાવવું હોય,
પણ ભાઈ હું તો કઉ છું ઘરે વયા જાઓ ભાઈ બધા.
ના ના, પણ અમારો હક લેવા આવ્યા છીએ ને અમે.
યોગ્ય નથી.
એમને હક લેવા આવ્યા છે.
પોલીસને ઉશ્કેરવું, પ્રજા પોલીસને દબાણ લાવવું હોય.
પણ અમે અમારો હક લેવા અમે આવ્યા છીએ ને ભાઈ, અમારો માલ ચોરાણો છે અમારો. એલા ભાઈ, બબે મહિના થયા.
જો આ તમે લાઈવ બધી વસ્તુ પ્રજા બધી જોતી હશે, એને ખબર હશે કે તમે ખોટું પોલીસ ઉપર પ્રેશર કરો છો.
હમ હમ હા, હું
એ
એમાં
પણ સાહેબ,
તો છે જ ને.
પ્રેશર ક્યાં આવ્યું?
અહીંયા પોલીસ સ્ટેશન બેસવાનો મતલબ બરાબર એ લીગલ ફેસમાં કામગીરી થાય એ થતી હોય.
ચોરી થાય અને પોલીસ પાસે ન જાઓ ક્યાં જવાનું?
તમને લેખિતમાં આપ્યું, લેખિતમાં જવાબ આપશે એવું નથી.
કોણ લેખિત આપ્યું?
તમે લેખિતમાંથી આપ્યું છે ને મામલતદારને, બસ શરૂ થઈ ગયું કાર્યવાહી.
હા, આપ્યું ને.
ન થઈ હોય તો મને કહો.
ક્યાં થઈ?
અને સાહેબ આ બધા સ્વેચ્છાએ ઊભા છે, આને કોઈને ઉશ્કેરીને લાવ્યા નથી.
એટલે ભાઈ એમાં કોણ કોણ ભોગ બન્યું બધાને જોવું તો પડે ને, તપાસ તો કરવી પડે.
આ સ્વેચ્છાએ ઊભા છે બધા,
ડાયરેક્ટ ચોર પકડી લઈ, કોણ ચોર છે એ તો જોવું પડે ને પેલા.
પણ આ બધા સ્વેચ્છાએ ઊભા છે, આને કોઈ ઉશ્કેરી કરીને નથી લાવ્યા.
હા, અરે ભાઈ સ્વેચ્છાએ બધો ઉભો રહેવાની જગ્યા નથી પોલીસ સ્ટેશન સ્વેચ્છાએ ભાઈ, આ કઈ ઉભો રહેવાની જગ્યા નથી પોલીસ સ્ટેશન છે આ.
હા, ભલે, પણ તમે એમ કહો કે આને ઉશ્કેરો છો, પણ આ સ્વેચ્છાએ ઊભા, આને ઉશ્કેરી નથી લાવ્યા કોઈને.
બરાબર, સ્વેચ્છાએ ઉભા હોય તો હા એ તો ભાઈ એ વસ્તુ એ નથી. હું તમને સમજાવવા આવ્યો છું, હું કે તમારે દલીલ કરવા બીજું કરવા નથી આવ્યો. તમે તમારો સમય કિંમતી સમય બગાડો નહીં, જતા રહ્યો. અને કાર્યવાહી ન થાય તો પોલીસે બેઠી છે અને કલેક્ટર ઓફિસે બેઠી છે, એ કઈ જતી નથી રહેવાની કાલ સવારે કે ભાઈ હાલો બંધ કરીને ભાગી ગયા. બરાબર છે? તમે ખોટું પ્રજા ઉપર ખોટું પેલું અત્યારે તમારી છાપ ઊભી કરો છો કે ભાઈ આ અમે જો આ રીતે કરીને પોલીસ દબાણ લાવી, બરાબર? આ વસ્તુ યોગ્ય નથી.
એમાં દબાવવાની ક્યાં વાત આવી?
ના ના કઈ નહીં, હવે તો એમને રીતે જે કરવું કરવા દો. હું સમજાવવા આવ્યો છું.
અને છતાંય કોઈ પણ રજૂઆત હોય ને તો લેખિત આપી દો, રિસીવ કરી દે.
પછી છે ને અમારે પછી કાયદો વ્યવસ્થાનું શું છે કાર્યવાહી કરવી પડશે, બરાબર?
કલમ તમારાથી લખાય નહીં બેન, રહેવા દો ને, બધી કલમ મોઢે જ છે. તમારા હાથ બંધાઈ ગયેલા ભાજપ સામે. ભાઈ જેને જવું હોય વયા જજો, પાછા એવું ન રાખતા કે ભાઈ ગોપાલભાઈ ને કારણે આ બધા વટ કરે છે. હવે ચોરને બચાવે છે ને આપણી હારે વટ કરે, તમે જોતા નથી આ બધું શું હાલે છે એમ?
પણ હવે તો અનાજની માંગણી કરીશ તો કઈ રીતે વયા જાય?
આ વટ ક્યાં કરવાનો હોય? આપણી હારે કે ચોરારે?
બુટલેગર હારે, દારૂ માફિયાઓ હારે, ડ્રગ્સ માફિયાઓ હારે કરવાનો.
તમે બધા એમ કયો, એમ કે છે કે Visavadar માં ક્યાંય દારૂ નથી વેચાતો. આ વાત સાચી છે? નથી વેચાતો દારૂ ભાઈ ક્યાંય?
બધા હેઠા બેસી જાઓ ભાઈ, બધા બેસી જાઓ, બધા બેસી જાઓ.
ભાઈ, એમ એક પ્રકાર એક અત્યાચાર હાલતું હોય તો માણસ ત્યાં સત્યાગ્રહની અંદર ન જાય તો ક્યાં જાય? તમામ મામલતદારમાં જવું પડે કે કોર્ટમાં જવું પડે?
કોઈ જાતા નહીં ભાઈ.
તો એ તો એની ખોટી ધમકી છે.